તારીખ 31 ઓગસ્ટ 2024ના રોજ મહારાષ્ટ્ર રાજ્ય ગુજરાતી સાહિત્ય એકેડેમી અને અક્ષર રચના આયોજિત ધરતીના ધબકારાને ઝીલતો કાર્યક્રમ શામળાજી કોલેજનું યોગદાન આદિવાસી પરંપરાના ગીતનો કાર્યક્રમ તારીખ 31/8/2024ના રોજ વિલેપાર્લા વેસ્ટ ખાતે યોજાયો હતો. આદિવાસી પરંપરાના ગીતોનો કાર્યક્રમ તારીખ 31/8/2024ના રોજ વિલેપાર્લા વેસ્ટ ખાતે યોજાયો હતો. આદિવાસી જીવંત કળા છે. જો જીવંત રહેવું હોય તો છાપરાની જરૂર નથી. જંગલ ખુલ્લું હોય તેને છાપરું નથી, તેથી જ તો ત્યાં રહેનાર વરસાદના ટીપાને માણી શકે છે. મકાનોને છાપરા છે, તેમાં રહેનારને વરસાદના ટીપાને માણવા હોય છે તો છાપરાનો ત્યાગ કરવો જરૂરી બને છે. આદિવાસી કેવી રીતે ખુલ્લા વાતાવરણમાં ખુલ્લા અને જીવી શકે છે, માતૃભાષા ગુજરાતીને જીવંત રાખવાનો પ્રયાસ કઈ રીતે કરી શકીએ તે સમજ શ્રી કાનભાઈ પટેલે આપી. ડૉક્ટર નીતિનભાઈ રેંટિયા, આર્ટ્સ કોલેજ શામળાજીએ આદિવાસી પરંપરાના ગીતો કેવા હોય છે, ફટાણા કેવા ગવાય છે, તેની રજૂઆત ક્યારે અને કેવી રીતે થાય છે તેની વિગતવાર સમજણ આપી. ડૉક્ટર નીતિનભાઈના પરંપરાગત ગીતોના સંકલન હેઠળ હિરલબેન ગામેતી, મનીષબેન ભોય, બંને શામળાજી કોલેજ, જેમણે કોઈ સંગીત શિક્ષણ લીધું નથી પણ કુદરતી વાતાવરણમાં રહેનારના કુદરતી અવાજમાં કેટલીક મીઠાશ રહેલી છે તે પુરવાર કરતા આદિવાસી ગીતોની રમઝટ બોલાવી દીધી. સર્વ શ્રોતાઓ તરબોળ થઈ ગયા હતા. તાળીઓના ગડગડાટથી બંને બહેનોને વધાવી લીધી. આપણી ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવા આટલો સુંદર અને સફળ કાર્યક્રમ યોજવામાં સંજયભાઈ કલા ગુર્જરીમાં આયોજન સહયોગ કરનાર હેમાંગભાઈ જાંગલા અને અમૃતભાઈનો સાથ રહ્યો હતો. ભવિષ્યમાં પણ આવા સુંદર કાર્યક્રમો યોજાતા રહે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.